નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ચોમાસું સક્રિય થતા વન્યજીવો પણ પોતાના ઘરોમાંથી બહાર આવી રહેણાંક વિસ્તારોમાં આવી રહ્યા છે. ચોમાસા દરમિયાન Vadodara શહેરમાં અનેક જગ્યાઓ ઉપર ખુલ્લા માર્ગો ઉપર મગર, સાપ વગેરે જેવા વન્યજીવો બહાર આવતા લોકોમાં ક્યાંક ને ક્યાંક ગભરાહટ જોવા મળતી હોય છે. વન વિભાગના ફોરેસ્ટ અધિકારી કરણસિંહ રાજપૂત દ્વારા Vadodara શહેરમાં લોકો અપીલ કરી છે, જો તમારી બાજુ રહેણાંક વિસ્તારમાં મગર જેવા વન્યજીવ દેખાય તો તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરવા, જેથી કરી પ્રેરક વિસ્તારમાંથી રેસ્ક્યુ કરી વન વિભાગમાં સુરક્ષિત જગ્યા ઉપર વન્યજીવોને મૂકવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. વન્યજીવો બહાર આવી જતા હોય છે, જેને લઈને વન વિભાગ દ્વારા વન્યજીવ રેસ્ક્યુ માટે એક ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે. આજે ટોલ ફ્રી નંબર છે તે 9429558883. આ ટોલ ફ્રી નંબર પર જાણ કરવા માટે તેમના દ્વારા વિનંતી કરવામાં આવી છે.
તમામ Vadodara વાસીઓને Media ના માધ્યમથી હું આવકારું છું. તેમજ ચોમાસાની સિઝનમાં વન્યજીવો જ્યારે પાણીથી બહાર આવી રહેતા હોય છે ત્યારે અમારા વન વિભાગના ટોલ ફ્રી નંબર છે 18002332636, એ ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
સાહેબ, અત્યાર સુધી કેટલા વન્યજીવો રેસ્ક્યુ થયા છે?
આજે ગઈકાલ રાત્રિએ જ 3 ક્રોકોડાઇલ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને આવનારા સમયમાં ક્રોકોડાઇલ પાણીના હિસાબથી બહાર આવતા હોય છે, તો હું તમામ લોકોને વિનંતી કરું કે કોઈ ગભરાવાની જરૂર નથી અને તમે તાત્કાલિક અમારો સંપર્ક કરો, અમે એનું રેસ્ક્યુ કરી લઈશું.
સાહેબ, વન્યજીવો બહાર નીકળે છે, રહેણાંક વિસ્તારોમાં જાય છે, લોકોએ કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ?
કાળજી રાખવામાં તો Vadodara વાસીઓ તમામ વન્યજીવો પ્રત્યે અપાર પ્રેમ રાખે છે અને ખૂબ જાગૃત નાગરિકો છે. ત્યારે જ્યારે કોઈ તમને આપણા રોડ ઉપર કે મકાન, ફ્લેટ વિસ્તારમાં આવી જતા હોય તો વન વિભાગનો સંપર્ક કરવામાં આવે તો તાત્કાલિક અમે રેસ્ક્યુ કરી લઈશું.
જી, આપનું નામ?
હું Karansinh Rajput, range forest officer, Vadodara.